સુરતના લાજપોર ખાતે આવેલ જેલમાં ગેંગવોરની ઘટના બની હતી. કેદીઓએ લોહિયાળ ખેલ ખેલતા જેલ તંત્ર ચોંકી ઉઠ્યું હતું. અદાવત રાખી કેદી પર હુમલો કરાયો હતો. 5 દિવસ પહેલા જ મારામારીના ગુનામાં જેલમાં ગયેલા વિશાલ વાઘ ગેંગના નિર્મલ પરમાર પર નરેન્દ્ર કબૂતર અને તેના સાગરીતોએ તેલના ડબ્બાના પતરાથી હુમલો કર્યો હતો અને સ્ટીલની ડીશ માથામાં મારી હતી. હુમલાની ઘટનાને લીધે જેલમાં માહોલ ગરમાયો હતો અને જેલ તંત્ર દોડતું થયું હતું. પોલીસે નરેન્દ્ર ઉર્ફે કબૂતર અને તેના સાગરીતો સામે મારામારીનો ગુનો નોંધી ધરપકડ કરી છે.
લિંબાયતમાં રહેતો નિર્મલ ઉર્ફે લાલુ મહેન્દ્રસિંહ પરમારે 15 દિવસ પહેલા જ લિંબાયતના સંજયનગરમાં મારામારી કરી હતી. લિંબાયત પોલીસે 5 દિવસ પહેલા નિર્મલની ધરપકડ કરી અને લાજપોર જેલમાં તેને ધકેલી દીધો હતો. સજા દરમિયાન નિર્મલ લાજપોર જેલના બેરેક નંબર A93માં રહેતો હતો. તેની બાજુના બેરેક નંબર A94માં નરેન્દ્ર ઉર્ફે કબૂતર અને તેના માણસો રહેતા હતા. શુક્રવારે સવારે નિર્મલ અને બેરેકના કોમન સંડાસ બાથરૂમમાં શૌચક્રિયા માટે જતો હતો. તે બાથરૂમ પાસે નરેન્દ્ર કબૂતર અને તેની સાથે સાગર ઉર્ફે ફૂટકો લોંઢે અને સાગર કોળી પણ ઊભા હતા. આ ત્રણેયને નિર્મલ પર હુમલો કર્યો હતો. સાગર ઉર્ફે ફૂટકો અને સાગર કોળીએ નિર્મલને પકડી રાખ્યો હતો, જ્યારે નરેન્દ્રએ ગળું દબાવી હત્યાનો પ્રયાસ કર્યો હતો. નિર્મલે બૂમાબૂમ કરી મૂકતા નરેન્દ્રએ તેલના ડબ્બાના પતરા વડે હુમલો કરી દીધો હતો. સાગર કોળીએ નિર્મલના માથામાં જમવાની સ્ટીલની ડીશ મારીને હુમલાખોરો ભાગી છૂટ્યા હતા. બનાવને લઈને સચિન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા જ પોલીસે ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરી હતી. 2019ના વર્ષમાં નિર્મલ હાફ મર્ડરના કેસમાં જેલમાં આવ્યો તે વિશાલ વાઘની સાથે રહેતો હતો, જે વાતની અદાવત રાખીને હુમલો કરાયો હતો. શુક્રવારની ઘટનાને પગલે લાજપોર જેલના સિપાહીઓ આવી જતા નિર્મલને નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.